મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. અમરેલીના સાંસદ નારણ કાછડિયાનો ચૂંટણીના મતદાન બાદ બળાપો કાઢ્યો છે. તો 25થી 40 વર્ષની ભાજપ સાથે જોડાયેલો છું તેવું નારણ કાછડિયાએ જણાવ્યું છે. તો કોંગ્રેસમાંથી આવેલા નેતાઓના નામે સામે નારણ કાછડિયાએ નારાજગી દર્શાવી છે. તો જે રીતે ભાજપ દર વખતે આયાતી ઉમેદવારો કે જે કોંગ્રેસમાંથી આવતા હોય છે તેને પ્રાધાન્ય આપતી હોય છે, ત્યારે ઘણી વખત એવું બનતું હોય છે કે ભાજપના જે કાર્યકર્તાઓ છે, જે નેતાઓ છે, જે ધારાસભ્યો છે, જે સાંસદો છે તેમને ખરાબ લાગતું હોય છે, નારાજગી બતાવતા હોય છે, રોષ ભરાતા હોય છે. ત્યારે નારણ કાછડિયાએ તેમનો રોષ વ્યક્ત કર્યો છે. ભાજપમાં મજબૂત ચહેરા હતા છતાં પણ જ્યારે કોંગ્રેસના જે વ્યક્તિઓ આવતા હોય છે, જે નેતાઓ આવતા હોય છે તેમને ભાજપ દ્વારા પ્રાધાન્ય આપવામાં આવતું હોય છે, તેને લઈને તેમને પોતાનો રોષ ઠાલવ્યો છે, નારાજગી દર્શાવી છે. 35થી 40 વર્ષથી ભાજપ સાથે જોડાયેલું છે તો નારણ કાછડિયાએ જણાવ્યું છે. અમરેલીના સાંસદ નારણ કાછડિયાએ મતદાન બાદ બળાપો કાઢ્યો છે. કોંગ્રેસમાંથી ભાજપમાં આવેલા નેતાઓ સામે નારણ કાછડિયાએ નારાજગી દર્શાવી છે. તેમણે બળાપો કાઢતા જણાવ્યું કે કોંગ્રેસમાંથી આવેલા નેતાઓને ટિકિટ મળે અને ભાજપના કાર્યકરને સામે બેસવું પડે તે વ્યાજબી ન હોવાની વાત જણાવવામાં આવી હતી.
કે ઘણું મને કહેવામાં દુઃખ થાય છે, પણ ના છૂટકે મારે કહેવું પડે. કોઈ પણ કાર્યકર્તાને, ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા ઊભો કરતા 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 10 વર્ષ લાગે, એ કાર્યકર્તાને તોડવામાં ખાલી 5 મિનિટ લાગે. તો આવી કોઈ પણ કાર્યકર્તાને તોડવાની કોશિશ ન કરે, કોઈ પણ ધમકી આપીને, કારણ કે કાર્યકર્તાની પાછળ અમે બેઠા છીએ. એટલે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાને ચિંતા કરવાની જરૂર નથી. ઘણાને ધમકીઓ આપતા હતા, આમ નહીં કરો તો આમ કરી નાખશો, આમ નહીં કરો તો આમ કરી નાખશો, આમ નહીં કરો તો તમને આમ કરશું, તમને પોલીસથી. આ જિલ્લામાં પોલીસ છે ને એની અમને ખબર છે કે બધી અમારા તાકાત છે. એટલે પોલીસની ધમકી મહેરબાની કરીને કોઈ કાર્યકર્તા નહીં આપવાની. અને કોઈ પણ કાર્યકર્તાને, આપણે પાર્ટીના કાર્યકર્તાઓ છે, આપણે કોઈ ખોટું કામ નથી કરવાનું, ખોટું કામ આપણે કરવાનું પણ નથી. એટલે આપણે કોઈથી ડરવાનું નથી, કારણ કે ભારતીય જનતા પાર્ટીનો આપણે ગળામાં કેસ નાખેલો. 30-35 વર્ષથી બુંગળ પાથરતો હોય, ભારતીય જનતા પાર્ટીના ઝંડા લગાડતો હોય, ભારતીય જનતા પાર્ટીના નારા લગાડતો હોય, અને તમે કાલે સવારે લઈ આવો, એ તમે સ્ટેજ ઉપર બેસતો હોય અને ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા, સિનિયર કાર્યકર્તા હોય, એ સામે બેઠતો હોય, એ કેટલા અંશે વ્યાજબી છે? અને ભારતીય જનતા પાર્ટીના કોઈ પણ કાર્યકર્તાને સાઇડલાઇન કરી અને કોઈને તમારે હોદ્દો કે તમારે પદ આપવું, જે કાલ સવારે આવતા હોય એમના માટે તો ક્યારેય અમે સ્વીકારી ન શકીએ.
તો આ સાથે જ સંવાદદાતા કલ્પેશ ખેર અમારી સાથે વધુ માહિતી સાથે જોડાઈ ગયા છે. કલ્પેશ, નારાજગી દર્શાવવામાં આવી છે, શું છે વધુ માહિતી?
જી, ચોક્કસથી જણાવી દઉં કે અમરેલીના સાંસદ નારણ કાછડિયાએ ચૂંટણી બાદ આજે નારાજગી દર્શાવી છે. ખાસ કરીને મતદાન બાદ આજે બળાપો કાઢ્યો છે. 35 થી 40 વર્ષથી હું ભાજપમાં જોડાયેલો છું અને કાર્યકર્તા સાથે હું જોડાયેલો છું અને ભાજપની અંદર વિશાળ કાર્યકર્તાઓની ફોજ હોવા છતાં વિપક્ષે આ વખતે હંફાવ્યા હતા તેવા આક્ષેપો કર્યા હતા. અમરેલી લોકસભામાં 1.5 લાખ મત ઓછા પડ્યા હતા તે પણ નારણ કાછડિયા દ્વારા આજે જણાવવામાં આવ્યું હતું. બીજી તરફ જોઈએ તો દિલીપ સંઘાણી, મુકેશ સંઘાણી, બાવકુ ઉંધાડ અને ડોક્ટર કાનાબાર, હિરેન હિરપરા જેવા ભાજપના મજબૂત ચહેરાઓ હતા, ત્યારે આવા એક ચહેરાને ટિકિટ આપવામાં આવી છે કે જે ગુજરાતીમાં thank you પણ ન બોલી શકે તેવા ઉમેદવારને ટિકિટ આપવામાં આવી છે તેવું નારણ કાછડિયાએ આજે જણાવ્યું હતું. જી.
જી કલ્પેશ, જોડાઈ સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. તો કોંગ્રેસમાંથી આવેલા નેતાઓ સામે નારણ કાછડિયાએ નારાજગી દર્શાવી છે અને આ સાથે જ વોટિંગ દરમિયાન 1.5 લાખ વોટ ઓછા પડ્યા તે પણ જણાવ્યું. તો અમરેલીના સાંસદ નારણ કાછડિયાએ મતદાન બાદ બળાપો કાઢ્યો. કોંગ્રેસમાંથી ભાજપમાં આવેલા નેતાઓ સામે નારણ કાછડિયાએ નારાજગી દર્શાવી. તેમણે બળાપો કાઢતા જણાવ્યું કે કોંગ્રેસમાંથી આવેલા નેતાઓને ટિકિટ મળે અને ભાજપના કાર્યકરોને સામે બેસવું પડે તે વ્યાજબી ન હોવાની વાત જણાવી હતી. તો કોંગ્રેસમાંથી જે વ્યક્તિઓ લાવવામાં આવે છે, જે નેતાઓ લાવવામાં આવે છે અને જ્યારે તેમને વધુ પ્રાધાન્ય ભાજપના જૂના કાર્યકર્તાઓ અથવા તો નેતાઓ કરતું વધુ પ્રાધાન્ય આપવામાં આવે છે, ત્યારે ચોક્કસથી ભાજપના જે કાર્યકર્તાઓ હોય છે, જે નેતાઓ હોય છે, તેમાં નારાજગી પ્રવર્તી હોય છે અને એ રોષ ભભૂકતો જ હોય છે. પરંતુ શિસ્તના નામે ભાજપ હંમેશા એ અવાજ દબાવતો હોય છે અને ડેમેજ ન થાય તે માટે એ અવાજ દબાયેલો અમુક સમય સુધી રહેતો હોય છે, પરંતુ અમુક સમય બાદ એ નારાજગી ક્યાંક ને ક્યાંક જોવા મળતી હોય છે અને તેવી જ નારાજગી હવે નારણ કાછડિયાએ દર્શાવી છે. મતદાન પૂર્ણ થયા બાદ એક સભામાં તેમણે આ વસ્તુ જણાવી છે. એક સભામાં તેમણે પોતાની નારાજગી વ્યક્ત કરી છે અને જણાવ્યું કે 35 થી 40 વર્ષથી હું આ પાર્ટી સાથે જોડાયેલો છું, ત્યારે કોંગ્રેસમાંથી જે ઉમેદવારો લેવામાં આવે છે તેને પ્રાધાન્ય આપવામાં આવે અને જ્યારે ભાજપના કાર્યકરો હોય કે જે જૂના હોય તેમને સામે બેસી દેવું પડે તે વ્યાજબી નથી તેવી વાત દર્શાવી હતી. આ સાથે જ જે મતદાન ઓછું થયું છે તેને લઈને પણ કટાક્ષ કર્યો હતો. તો મોટા ભાગે જ્યારે આવું થતું હોય છે કે ભાજપ કોંગ્રેસમાંથી જે વ્યક્તિઓ ગયા હોય તેને પ્રાધાન્ય આપતી હોય, વેટેજ વધારે આપવામાં આવતું હોય, ત્યારે નારાજગી જોવા મળતી જ હોય છે, પરંતુ શિસ્તના નામે એ અવાજો દબાઈ દેવામાં આવતા હોય છે. પરંતુ ક્યાંક ને ક્યાંક આ નારાજગી હંમેશા ઉભરીને આવતી હોય છે, એ શબ્દ રૂપે પણ હોય છે, તે વર્તન રૂપે પણ હોતી હોય છે. તો નારણ કાછડિયાએ આ નારાજગી દર્શાવી છે.
નારણ કાછડીયા દિલીપ સંઘાણીના જૂથે આ નારાજગી દર્શાવી છે. નારણ કાછડીયા બે ટર્મથી અમરેલી લોકસભાના સાંસદ હતા. કોંગ્રેસમાંથી જે નેતાઓ આવેલા હોય છે તેમને જે વધુ પ્રાધાન્ય આપવામાં આવતું હોય છે, વેટેજ આપવામાં આવતું હોય છે, તેને લઈને તેઓ નારાજ હતા અને તેને લઈને તેમણે નારાજગી દર્શાવી છે. કોંગ્રેસને પ્રોત્સાહન મળે એ વાત સાચી, પરંતુ ભાજપના જે કાર્યકર્તાઓ છે કે જે નેતાઓ રહેલા છે તેમને પ્રાધાન્ય ન મળે તે વાતનો તેમણે વિરોધ દર્શાવ્યો હતો. તો 35 થી 40 વર્ષથી દાયકાઓથી જે ભાજપમાં જોડાયેલા છે તેમને જ્યારે ઓવરટેક કરવામાં આવે છે, જ્યારે તેમને પ્રાધાન્ય આપવામાં નથી આવતું, ત્યારે ચોક્કસથી ક્યાંક મનદુખ થતું હોય છે, લાગણી દુભાતી હોય છે. પરંતુ શિસ્તના નામે હંમેશા અવાજ દબાવવાનો પ્રયત્ન કરતી હોય છે ભાજપ, પરંતુ એ શિસ્ત એક સમય સુધી સચવાતી હોય છે. એ સમય પસાર થઈ ગયા પછી ક્યાંક ને ક્યાંક એ મનદુખ શબ્દો રૂપે બહાર નીકળતા હોય છે. ફરીવાર તેમના શબ્દો સાંભળીએ, તેમનું દુઃખ સાંભળીએ.
35 વર્ષથી બુંગળ પાથરતો હોય, ભારતીય જનતા પાર્ટીના ઝંડા લગાડતો હોય, ભારતીય જનતા પાર્ટીના નારા લગાડતો હોય અને તમે કાલે સવારે લઈ આવો, એ તમે સ્ટેજ ઉપર બેસતો હોય અને ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા, સિનિયર કાર્યકર્તા હોય, એ સામે બેઠતો હોય, એ કેટલા અંશે વ્યાજબી છે? અને ભારતીય જનતા પાર્ટીના કોઈ પણ કાર્યકર્તાને સાઇડલાઇન કરી અને કોઈને તમારે હોદ્દો કે તમારે પદ આપવું, જે કાલ સવારે આવતા હોય એમના માટે તો ક્યારેય અમે સ્વીકારી ન શકીએ.
તો વધુ વિગતો સાથે સંવાદદાતા કલ્પેશ ખેર જોડાઈ ગયા છે. કલ્પેશ, નારાજગી ઉભરીને બહાર આવી છે, કેવું વાતાવરણ ત્યાં સર્જાયું છે?
જી, ચોક્કસથી જણાવી દઉં કે આમ જોઈએ તો અમરેલી જિલ્લામાં આજે વાણી વિલાસથી ખળભળાટ મચી ગયો છે. નારણ કાછડીયા દ્વારા આજે વાણી વિલાસ કરવામાં આવ્યો છે. મતદાન પૂરી થયા બાદ આજે બળાપો કાઢવામાં આવ્યો છે. ખાસ કરીને 35 થી 40 વર્ષમાં ભાજપ સાથે જોડાયેલો હું કાર્યકર્તા છું તેમ નારણ કાછડીયા જણાવ્યું હતું અને ભાજપના કાર્યકર્તાઓને હાલમાં ધમકી પણ આપવામાં આવી રહી છે અને પોલીસની આમ કહીએ તો કોંગ્રેસમાં આવતા નેતાઓ સામે નારણ કાછડીયાએ નારાજગી દર્શાવી છે. બીજી તરફ જોઈએ તો કોંગ્રેસ પ્રોત્સાહન મળે અને ટિકિટ ન મળે ભાજપના કાર્યકરો સામે જઈને બેસવું પડે છે તેવું પણ જણાવ્યું હતું. અને ભાજપ વિશાળ કાર્યકર્તાઓની ફોજ હોવા છતાં વિપક્ષ અપાવે છે અને અમરેલી લોકસભામાં 1.5 લાખ મત ઓછા પડ્યા તેવો પણ આક્ષેપ નારણ કાછડીયા દ્વારા કરવામાં આવ્યો હતો. ખાસ કરીને 2019 માં 2 લાખ ઉપરાંત મતથી હું જીત્યો હતો તેમ જણાવ્યું હતું અને એક પણ ધારાસભ્ય હાલમાં ભાજપના લીડ ને લઈને નારણ કાછડીયાએ આજે બળાપો કાઢ્યો હતો. બીજી તરફ જોઈએ તો દિલીપ સંઘાણી, મુકેશ સંઘાણી, બાવકુ ઉધાર, ડોક્ટર કાનાબાર, હિરેન હિરપરા જેવા નેતાઓ હોવા છતાં એક thank you ન બોલી શકે તેવા ભાજપના ઉમેદવારને ટિકિટ આપવામાં આવી તેવો બળાપો દર્શાવ્યો હતો.
કલ્પેશ, આપે જણાવ્યું કે જે ભાજપના કાર્યકર્તાઓ છે તેમને ધમકીઓ આપવામાં આવે છે, આ ધમકીઓ કોના તરફથી આપવામાં આવે છે અને કેવી ધમકીઓ આપવામાં આવી છે?
જી, વાત કરવામાં આવે તો જે સાવરકુંડલામાં હાલમાં નારણ કાછડીયા દ્વારા જે બળાપો કાઢવામાં આવ્યો છે તેને લઈને આજે નારણ કાછડીયાએ તેમની વાતમાં દર્શાવવામાં આવી છે. જી.
જી કલ્પેશ, જોડાઈ સમગ્ર વિગતો આપવા બદલ આપનો આભાર. તો અમરેલીના સાંસદ છે નારાયણ કાછડીયા રહી ચૂકેલા છે અને બે બે ટર્મથી તેઓ જીતતા આવેલા છે. 35થી 40 વર્ષથી તે ભાજપ સાથે જોડાયેલા છે અને જ્યારે તેમને સાઈડ આઉટ કરવામાં આવ્યા ત્યારે તેમને બળાપો કાઢ્યો છે. મતદાન થઈ ગયા બાદ જે વોટિંગ ઓછું થયું છે તેને લઈને પણ કટાક્ષ કર્યો છે અને કોંગ્રેસે પ્રોત્સાહન મળે, ભાજપના કાર્યકરને સામે બેસવું પડે તે વ્યાજબી નથી તેવું તેમણે જણાવ્યું છે. નારણ કાછડીયા કે જે પૂર્વ સાંસદ રહી ચૂકેલા છે, ભાજપને વિપક્ષ હંફાવે છે. અમરેલી લોકસભામાં 1.5 લાખ મત ઓછા પડ્યા છે તેનો પણ ઉલ્લેખ કરવામાં આવ્યો છે. ભાજપમાં ઘણા બધા મજબૂત ચહેરા છે, તો તેમને સાઈડ આઉટ કરીને જ્યારે કોંગ્રેસમાંથી જે આવેલા લોકો છે તેમને પ્રાધાન્ય આપવામાં આવે છે તેને લઈને ક્યાંક રોષ જોવા મળ્યો, તેને લઈને કોઈક નારાજગી જોવા મળી, તેને લઈને જે અંદરો અંદર મનદુખ છે તે હવે બહાર આવ્યું છે. અને અનેક લોકો કે જે કોંગ્રેસમાંથી આવતા હોય છે ને જેમને ડાયરેક્ટ ટિકિટ આપવામાં આવતી હોય છે અને ટિકિટ આપ્યા પછી જ્યારે મતદાન ઓછું થાય છે ત્યારે કાર્યકર્તાઓમાં એક રોષ જોવા મળતો હોય છે અને ઘણી વખત એવું પણ થતું હોય છે કે સમર્થન નથી મળતું જોઈએ એવું, ભલે તે કોંગ્રેસમાંથી ભાજપમાં આવી ગયા હોય, પરંતુ ભાજપના જે નીચે સ્તરના જે સમર્થકો છે, જે કાર્યકર્તાઓ હોય છે કે જે બૂથ લેવલની કામગીરી કરતા હોય છે તે લોકો સમર્થન નથી આપતા અને જે ઉત્સાહથી પેલા કાર્ય કરતા હોય છે ભાજપના નેતાઓ માટે કે ઉમેદવાર માટે, પરંતુ જ્યારે કોંગ્રેસમાંથી ઉમેદવાર લેવામાં આવતા હોય છે ત્યારે તેના માટે ઉત્સાહ જોવા નથી મળતો અને જેને લઈને પણ કદાચ વોટિંગ ઓછું થયું હોય તેવું માની શકાય. તો જે બૂથ લેવલના જે કાર્યકર્તાઓ છે તેમાં પણ ક્યાંક નારાજગી જોવા મળતી હોય છે. અમારા રિપોર્ટરે જણાવ્યું તેમ કે જે લોકો બહારથી આવ્યા છે તે લોકો જે ભાજપના કાર્યકર્તાઓ છે તેમને ધમકીઓ પણ આપે છે, તેનો પણ ઉલ્લેખ કરવામાં આવ્યો છે. ત્યારે નારાયણ કાછડિયાની નારાજગી હવે સામે આવી છે. સાંસદ રહી ચૂકેલા છે, 35થી 40 વર્ષથી ભાજપમાં તેઓ જોડાયેલા છે અને નસે નસથી વાકેફ છે ભાજપની, ત્યારે આ પ્રકારનું જ્યારે વલણ થાય, અને આ પહેલી વાર નથી, આ પહેલા પણ ઘણી વખત ઘણા નેતાઓએ પોતાની નારાજગી દર્શાવી છે કે જ્યારે પોતાની ટિકિટ કપાય, પોતાને પ્રાધાન્ય ન મળે અને જ્યારે બીજા કે જે કોંગ્રેસમાંથી અથવા તો બીજી કોઈ પાર્ટીમાંથી વિપક્ષમાંથી ભાજપમાં આવ્યા હોય ને તેને વધુ પ્રાધાન્ય મળે તો સાહજિક રીતે આ નારાજગી જોવા મળતી જ હોય છે. પરંતુ શિસ્તબદ્ધ કહેવાતી પાર્ટી ભાજપ કે જે હંમેશા અવાજ દબાવતી હોય છે અને ખાસ કરીને જ્યારે ચૂંટણી હોય તેવા ટાઈમમાં તો આવા પ્રકારના અવાજ ખાસ દબાવવામાં આવતા હોય છે, પરંતુ મતદાન થયા પછી આ પ્રકારના અવાજો વારંવાર બહાર આવતા હોય છે. અને હવે અમરેલીના જે ભૂતપૂર્વ સાંસદ હતા નારણ કાછડીયા, તેમની નારાજગી સામે આવી છે. દિલીપ સાંબાણી જૂથ અને ભરત સુતરિયાથી પણ તેઓ નારાજ છે, કારણ કે એ લોકોને વધુ પ્રાધાન્ય આપવામાં આવેલું છે અને જેને લઈને તેમનો રોષ જોવા મળ્યો છે અને તેમણે જાહેર સભામાં આ વસ્તુ કહી છે.
તો જ્યારે બહારથી ઉમેદવારો લાવવામાં આવતા હોય છે ત્યારે સાહજિક રીતે જે નીચલા કાર્યકર્તા હોય છે, નીચે બૂથ પર કામ કરતા હોય છે, તેમનામાં પણ રોષ જોવા મળતો હોય છે. જે પોતે સાંસદ રહેલા હોય, જે ધારાસભ્ય રહેલા હોય, તેમને પણ જ્યારે વેટેજ ઓછું મળવા લાગે, સાઇડટ્રેક કરવા લાગે, ત્યારે ચોક્કસ નારાજગી પ્રવર્તતી હોય છે. પરંતુ એક સમયગાળા સુધી ભાજપ એ શિસ્તના નામે અવાજ દબાવવાનો પ્રયત્ન કરતી હોય છે, એ રોષ દબાવવાનો પ્રયત્ન કરતી હોય છે, સમજામણા મનામણા પણ થતા હોય છે, પરંતુ એ રોષ ગમે ત્યારે બહાર આવતો હોય છે. અને એવી જ રીતે અમરેલીના ભૂતપૂર્વ સાંસદ જે નારણ કાછડિયા છે તેમનો રોષ જોવા મળ્યો છે, તેમની નારાજગી હવે સામે આવી છે. તો આપ બીજી વિન્ડોમાં જોઈ શકો છો કે ઇફકોના જે બિનહરીફ વરણી થઈ છે દિલીપ સાંગાણી, કે જે આપ જોઈ શકો છો નારાયણ કાછડિયા ભાજપમાં મોવડી મંડળ સામે પ્રશ્નો કર્યા છે, તો તેને લઈને પણ પ્રશ્નો ઉભા થયા છે. દિલીપ સાંગાણી બાદ નારાયણ કાછડિયા પણ મેદાને ઉતર્યા છે. તો દિલીપ સાંગાણી પણ પ્રહારો કરી રહ્યા છે. ગઈકાલે દિલીપ સાંગાણીએ ઇફકોમાં જયેશ રાદડિયાને જીતાડ્યા હતા. તો નારાયણ કાછડિયાના ભાજપના મોવડી મંડળ સામે પણ અનેક પ્રશ્નો ઉભા કર્યા છે. તો નારાયણ કાછડિયાએ જે નિવેદનો આપ્યા હતા, જે નારાજગી દર્શાવી હતી, તેના પર એમને સ્પષ્ટતા કરી છે. આવો સાંભળીએ કે નારાયણ કાછડિયા શું કહે છે.
અમરેલી જિલ્લાનું ગૌરવ અને ભારતીય જનતા પાર્ટીના વરિષ્ઠ નેતા દિલીપભાઈ સંઘાણી સાહેબ વિશ્વની મોટામાં મોટી સંસ્થા એટલે કે ઇફકોના ચેરમેન તરીકે આજે બિનહરીફ જ્યારે પ્રમુખ તરીકે ચૂંટાયા ત્યારે અમરેલી જિલ્લાના અને સાવરકુંડલા શહેર અને તાલુકાના તમામ કાર્યકર્તાઓ એમને ખૂબ ખૂબ હૃદયથી શુભેચ્છા અને શુભકામના પાઠવે છે. અને વિશ્વની મોટામાં મોટી સંસ્થા ઇફકો જ્યારે એમના ચેરમેન પદ બનવું અને અમરેલીના એક વ્યક્તિ એટલે કે દિલીપભાઈ સંઘાણી સાહેબ, જે અમરેલીનું નહીં, ગુજરાતનું નહીં પણ સમગ્ર ભારત અને વિશ્વનું જ્યારે સહકારી નેતૃત્વ કરી રહ્યા હોય ત્યારે ખરેખર અમરેલી જિલ્લાને ગૌરવ લેવું જોઈએ કે અમરેલી સહકારી ક્ષેત્રના કોઈ ભીષ્મ પિતામહ તરીકે જો કોઈ કામગીરી કરી રહ્યો હોય તો એનું નામ દિલીપ સંઘાણી છે. તો હું દિલીપભાઈ સંઘાણીને એક અમરેલીના સાંસદ તરીકે ખૂબ ખૂબ હૃદયથી શુભેચ્છા અને શુભકામના પાઠવું છું.
પાટીલ ઈલું ઈલું બોલ્યા છે દિલીપભાઈ વિશે.
દિલીપભાઈ જે ઈલું ઈલું બોલ્યા છે એમાં દિલીપભાઈ જરા પણ ખોટા નથી, એટલા માટે કે ભારતીય જનતા પાર્ટીની અંદર જે વર્ષોથી જે કામ કરી રહ્યા છે જે કાર્યકર્તાઓ, એમની જગ્યાએ જ્યારે તમે સવારમાં કોઈ પણ પાર્ટીના કાર્યકર્તાઓને ભારતીય જનતા પાર્ટીમાં પ્રવેશ આપો, બપોર પછી એમને પદ આપો અને બીજેથી એમને ટિકિટ આપો, એ ખરેખર એ મને તો પસંદ નથી, એટલા માટે કે ભારતીય જનતા પાર્ટી એક એવી પાર્ટી છે કે એમની આગળ કાર્યકર્તાઓની ફૌજ છે, એમની પાસે આટલા ટાઈમથી સત્તા છે, છતાં પણ જે આજે લોકસભાની ચૂંટણીની અંદર સમગ્ર ગુજરાતમાં જે મતદારોમાં નીરસતા અને જે કાર્યકર્તાઓમાં ઉદાસીનતા હતી, એનું કોઈ કારણ હોય તો ભારતીય જનતા પાર્ટીની કાર્યકર્તાઓની જે અવગણના થતી હતી એ મેં નજરે જોઈ.
દ્રોહ થયો છે ઉમેદવારને એવું લાગે?
એટલે ઉમેદવારનો રો પછીની બાબત છે, પણ જે તમને કહું કે આજે વર્ષોથી કામ કરતા હોય એ કાર્યકર્તા ઓડિયન્સમાં બેઠો હોય અને જે ગઈકાલે જે ભારતીય જનતા પાર્ટીમાં આવ્યા હોય એ ભારતીય જનતા પાર્ટીને અને પુષ્કળ ભારતીય જનતા પાર્ટીના નેતાઓને બેફામ રીતે વાણી વિલાસ કર્યો હોય, એ સ્ટેજ ઉપર બેઠા હોય ત્યારે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાની આતરડી કકળતી હોય છે કે આ લોકોની અમે ગાળો ખાધી છે, આ લોકોના અમે માર ખાધા છે, એ આજે સ્ટેજ ઉપર બેઠા છે અને અમે સામે બેઠા છે. આ કાર્યકર્તાની નારાજગી હતી, અમારી આગળ વાત આવતી હતી ત્યારે અમે પણ દુવાતા હતા કે ખરેખર ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાની વાત 100% સાચી છે. ભારતીય જનતા પાર્ટીમાં કોઈ પણ પાર્ટીના કાર્યકર્તાને લેવાય ન લેવાય એવું નથી કહેતા, પરંતુ પણ એમનું દરેક ગુણ અવગુણ જોઈ અને પછી ભારતીય જનતા પાર્ટીમાં લે તો ઘણી સારી બાબત કહેવાય.
સાહેબ, ઉમેદવારને લઈને તમે એવું હમણાં કીધું કે ઘણા બધા,
હા, ઉમેદવારમાં પણ મને ટિકિટ નથી આપી એટલે મને બિલકુલ અફસોસ પણ નથી. હવે તો ચૂંટણી પણ પૂર્ણ થઈ ગઈ છે એટલે મને બોલવામાં જરા પણ વાંધો નથી, કારણ કે મેં પણ તનતોડ મહેનત કરી છે ભારતીય જનતા પાર્ટી માટે. મેં મહેનત નથી કરી, મેં ભારતીય જનતા પાર્ટીને મારા 38 વર્ષ થયા ભારતીય જનતા પાર્ટીમાં, એટલે ભારતીય જનતા પાર્ટી માટે મારું રૂવાડું ખેંચો તો ભારતીય જનતા પાર્ટીનું લોડ નીકળે. એટલા માટે કે આજે તમને કહું, ઘણા જિલ્લામાં એવા નેતા હતા કે જેમ ટિકિટ માગી હતી એને લાઈનમાં હતા, એમને ટિકિટ નહીં આપવાથી આજે ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા એક કોંગ્રેસની આગળ કશું નથી અમરેલી જિલ્લામાં, છતાં પણ આજે એટલું બધું તમને કહું કે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓને નેતાઓને મહેનત કરવી પડી છે આ ચૂંટણીમાં, કારણ કે ઉમેદવારની કમ્પેરિઝનમાં દરેક લોકો એવું કહેતા હતા ગામડાના અંદર અને કાર્યકર્તાઓમાં કે ભાઈ તમે આ પરિસ્થિતિ આવી કેમ નિર્માણ કરી? ત્યારે ખરેખર એક કાર્યકર્તાઓમાં નીરસતા હતી અને મતદારોમાં પણ નીરસતા હતી. એનું તમને ખ્યાલ છે કે સમગ્ર ગુજરાતમાં ઓછામાં ઓછું મતદાન થયું હોય તો એ અમરેલીમાં થયું છે, અને ગયા વખત 2019 કરતા આજે 1.5 લાખથી ઓછું મતદાન અમરેલી જિલ્લામાં થયું છે લોકસભામાં. એ પણ એક સૂચક બાબત છે.
સાહેબ, આ 1.5 લાખ ઓછું મતદાન થયું તેનાથી ગેરફાયદો કે ફાયદો કાંઈ?
ગેરફાયદો લીડમાં અમને ગેરફાયદો થાય, બાકી જીતીએ છીએ. ભારતીય જનતા પાર્ટી જીતવાની છે, એમાં કોઈ બેમત નથી, કોઈ બેમત નથી. ભારતીય જનતા પાર્ટીનો ભરતભાઈ સુતરિયા જીતવાનો જ છે, પણ જે માર્જિન હતું એ માર્જિન અમારું અત્યારે જે અમારો ટાર્ગેટ હતો એ ટાર્ગેટ અમે નહીં પહોંચી શકીએ.
તો ભારતીય જનતા પાર્ટીના સિનિયર નેતા ડોક્ટર ભરતભાઈ કનોડિયા આપણી સાથે જોડાયા છે. ભરતભાઈ, જે રીતે નારણ કાછડિયા દ્વારા નિવેદન આપવામાં આવ્યું છે, નારાજગી દર્શાવવામાં આવી છે, તેને આપ કેવી રીતે જુઓ છો?
એટલે હું ડોક્ટર ભરત કાનાબાર છું, ડોક્ટર ભરત કાલાવડિયા નહીં, ડોક્ટર ભરત કાનાબાર. હા બોલો, હવે શું પ્રશ્ન છે તમારો? હેલો,
જી જી જી,
હા શું પ્રશ્ન છે તમારો?
આપ સિનિયર નેતા રહી ચૂકેલા છો અને આ નારાજગી ક્યાંક આપે પણ દર્શાવી ચૂકી છે આજથી 2-3 વર્ષ પહેલા, તો આપ આ આખી જે નારાજગી છે તેને કેવી રીતે જુઓ છો?
નહીં, આમાં કોઈ નારાજગીનો કોઈ સવાલ જ નથી. ભારતીય જનતા પાર્ટીમાં ઉમેદવારોની ચયન પ્રક્રિયા એક સિસ્ટમ થતી હોય છે, એટલે કોઈ ઉમેદવાર કોઈને ગમો અણગમો વ્યક્તિગત હોઈ શકે, પણ એમાં પાર્ટીના કાર્યકર તરીકે મારો કોઈ અણગમો અગાઉ હતો નહીં ને અત્યારે પણ નથી, અને હોઈ શકે જ નહીં, ક્યારેય પણ ન હોઈ શકે. એ પાર્ટીની પ્રક્રિયા, પસંદગી પ્રક્રિયાનો એક ભાગ છે. અને હું માનું ત્યાં સુધી ભારતીય જનતા પાર્ટીમાં જે રીતે ઉમેદવારોના ચયનની જે પ્રક્રિયા થાય છે એવી કદાચ કોઈ પોલિટિકલ પાર્ટીમાં સિસ્ટમ મેન્ટેન થતી નથી. નીચેથી કાર્યકર્તાઓના ફીડબેક લેવાતા હોય છે, સંકલન થતું હોય છે. ક્યારેક કોઈ જગ્યાએ કઈ વસ્તુ નજરઅંદાજ થઈ શકે, આવડા મોટી પાર્ટી છે, આવડી મોટા કાર્યકર્તાઓ આટલી મોટી સંખ્યામાં છે, પણ એમાં કોઈના ઇન્ટેન્શન કે ઈરાદાઓ હોય છે ક્યારેક કોઈને શંકા હોતી નથી. એટલે આ મુદ્દો મારા મતમાં તો ક્યારે આવ્યો નથી, અગાઉ પણ નથી. અગાઉ પણ મેં કોઈ બી આ બાબતમાં નારાજગી જાહેર નથી કરી. આપ મને લાગે એ બાબતમાં ગેરસમજ છે. મેં ક્યારે કોઈ નારાજગી ઉમેદવાર બાબતમાં અથવા આ પ્રક્રિયા સામે મારી છે જ નહીં.
ભરતભાઈ, આપ શું કહેશો, કારણ કે અમરેલી 2-3 પક્ષોમાં વેચાઈ ગયું હોય તેવું પણ ક્યાંક જાણવામાં આવી રહ્યું છે.
આ કઈ સ્વામિનારાયણનો પંથ નથી, સ્વાધ્યાય પરિવાર નથી કે આમાં આધ્યાત્મિક રીતે લોકો જોડાયેલા હોય એટલે એક સરખું બધું બધાનો મત હોય. આમાં નાના મોટા મતભેદો અને હોય, દરેકની અંગત નાની મોટી મહત્વાકાંક્ષા હોય, ગમા અણગમા હોય, એટલે એવો મતલબ નથી કે મતભેદ કે અભિપ્રાય ભેદ ન હોય, પણ કોઈ એને કારણે કોઈ ઉમેદવાર સામે કોઈ સંગઠિત રહીને કોઈ વિદ્રોહ કરે કે એવું કશું અમારે ભારતીય જનતા પાર્ટીમાં બનતું નથી બેન, ક્યારેય એ શક્ય નથી ક્યાંય.
જી ભરતભાઈ.
જી બિલકુલ ભરતભાઈ, પરંતુ ક્યાંક ને ક્યાંક લાગી રહ્યું છે કે પક્ષમાં જે બળાપો છે હવે ધીરે ધીરે સપાટી પર આવી રહ્યો છે. તો ખાસ કરી અને ગઈકાલે દિલીપ સંઘાણી ઇફકોમાં જયેશ રાદડિયાને જીતાડ્યા હતા, ત્યારે હવે વધુ એક બળાપો નારણ કાછડિયા ભાજપના મવડી મંડળ સામે પ્રશ્ન ઉપસ્થિત કરી રહ્યા છે. નારણ કાછડિયા બે ટર્મથી અમરેલી લોકસભાના સાંસદ હતા. દિલીપ સંઘાણી બાદ હવે નારણ કાછડિયા પણ મેદાને ઉતર્યા હોય તેવું જોવા મળી રહ્યું છે. ઇફકોની ચૂંટણીને લઈ અને ઘણું રાજકારણ જોવા મળી રહ્યું હતું. જયેશ રાદડિયાને ના પાડવા છતાં પણ તેઓ ઉપરવટ થઈ અને ચૂંટણી લડતા જોવા મળ્યા, ત્યારે તે સંદર્ભે ઘણું રાજકારણ જોવા મળ્યું હતું.